તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું હોય અને તમે ખાલી નજારો જો. ઝાકર હમણાં તો એવી આવે છે ને, 2-3 દી થયા. હવે પૂરું કરી દઈએ. હું સ્પેશિયલ અંદરથી બહાર નીકળ્યો જોવા હાટું. તો હજી સૂરજ ધીમે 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 ઉગતો આવે છે અને ચાચો બહુ જોરદાર વ્યૂ આવે છે. તો મિત્રો, હું ને ટપુ કાકો નીકળી ગયા હે એના ઘર બાજુ.
જો મિત્રો, આના વિડીયોમાં અવાજ કેવો આવે એ કોમેન્ટ માર દેજો.
અવાજ ફૂલે ફૂલે જ આવે.
કઈ નથી આવતો.
શું કરવા આવ્યો તો? ઝટકા મશીન લેવા.
કામ હશે.
ઈડી. ચાલો, આપણે જાય ટપુ કાકાના ઘર બાજુ. ત્યાંથી રાહુલ કાકાના મકાનના પાયા ગારે છે. આવી ગયો. હા, તો હમણાં જાય. તો મિત્રો, આપણે પૂગી ગયા ટપુ કાકાની વાડીમાં અને ટપુ કાકાની જુવાર કુંદરી શું છે આપણે ખબર નથી પડતી આમાં. બહુ મસ્તીની થઈ ગઈ હમણાં. આ થોડીક ટાઈટ ઓછી પડી ને પછી. અને આ છે ટપુ કાકાના ઘઉં, બહુ મસ્તીના છે. અને અહીંયા રાહુલ કાકાના મકાનના પાયા ગારવાના છે આજે. તો આપણે પૂગી એવા જોવા. જો એની ધાણા ઉપાડી અને બધું કમ્પ્લીટ કરી રાખ્યું હોય. પાયા સપાઈ ગયા. હવે આજ પાયા ગારવાના છે. આપણે આવ્યા, બધા ચા પીએ છે. ત્યાં જઈને ચા પી લે, પછી મળીએ.
આપણા મકાનના પાયા ગળાય છે.
હા, શું કરવું તમારે?
મકાનના પાયા.
એમ નહીં, શું કરવું?
મકાન.
મકાન. મને આગળ શું કહેતો હતો?
મકાનના.
નહીં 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 નહીં, બીજું બીજું. બંગલો.
બંગલો.
એને મોર હું કહેતો બગલો. કા સુપા, હું કીધું બગલો કહેતો હતો ને કે અમારે બગલો કરવો. બગલો ના હોય ને, બંગલો કહેવાય. ઓય રે.
બંગલો નહીં, ફગલો કહેવાય, ફગલો.
જો અહીંયા પાયા ગારે હે. નિશિત, પાયા ઉતરવું? મજા આવી હો.
ઊંડા કર લો.
કે ભલે નો હોય, શું ફેર પડે?
પાછું નીકળે હે નહીં.
નીકળાઈ જાય, નીકળાઈ જાય.
હું નીકળી જાય? બોલો, આરામ.
પછી આમ જો બધા પાયા કરાઈ જાય ને પછી ઉતારી હો હું. મજા આવી.
આપણે બે.
એ હજી ભાઈ આના પડ્યા ને જો આ ગોયરી છે ને ત્યાં આપણે આ જો ગોયરી છે ને આ ત્યાંથી.
ધાણા વાઢવાના હે.
એ આ 12 તારીખે પૂરા થાય ને તો પછી ઉપાડી નાખું છે.
આપણે પૂગી ગયા હે ખંભાળીએ અને ગાડીમાં ઘી ટીંગાય છે. ટપુ કાકાને ઘી દેવાનું હે કાં? કેટલું હે?
ઈ ખબર નથી.
કંઈક 15 કિલો હે નહીં, કેટલું નહીં હોય. અહીં ગાડીઓ ચાલુ છે ને બજાર છે ઝીણકી. તો હાલો દુકાન વાળા ભાઈ આવે ને બસ મળશું. મિત્રો, ટપુ કાકો એના કપડાં પસંદ કરે છે અને આ જોતા ઢગલો બધો આખો કરાવ્યો,
કાલે એક ભાઈએ વાપરી નાખ્યા
સાદા હે.
આખો ઢગલો કરાવ્યો ને ટપુ કાકાનો હે. વાંથી વાંથી એક આ રહી જો ટપુ કાકાને જોડે, હજી એમ કે સાદા હે, આ સાદી છે.
80,000. અમે કાલ વાપરી નાખ્યા કહું છું, બે હતા મારી પાસે, બેમાં લિમિટ હતી.
આપણી જોડી આ રહી. ટપુ કાકાની એક થઈ ગઈ અને બીજી હવે કરે છે કા.
એ નહીં, હવે લિમિટ આપી 12 તારીખે બીજું ભરવાનું.
આ જોતા આમ ઢગલો, આ બધો ટપુ કાકાનો કરાવેલ છે.
કઈ નહીં, કેટલા વેરા કરતા હું રોકડા.
કોણ હું તું બે હતા.
કઈ નહીં,
ચાલો આ હે ને પસંદ કરીએ ને તો પછી ઘર ભેગા થાય વેલેરા કા.
હજી તો બૂટ લેવા જવા. હા, બૂટ શૂઝ, બૂટ બૂટ
હું લેવું? આમ જોતા, આમ જોતા બૂટ લેવા.
બૂટ.
તો મિત્રો આપણે ટપુ કાકો ખવડાવે છે ઘૂઘરા. આઈકમાં જ રૂંગા વયા જાહે, વયા જાહે.
કઈ નથી રો ભાઈ, ના જઈને મીઠી કીધી રમે ઈ
ગરમ નથી? હું એટલે જ શાંતિથી બેઠો, જરીક જારવું ને તો ઠંડા પડી જાય, જરીક જારવીએ ને તો ઠંડા પડી જાય.
ઠંડા પડી જાય. છાશ પીવી
છાશ નથી પીવી? પીવી તો લઈ આવું.
લઈ આવો.
તો મિત્રો આપણે ખંભાળિયાથી ઘરે આવી ગયા હઈ અને આપણે કપડાં લીધા હતા બેયના, મારા ને ટપુ કાકાના, અને બૂટ ને એવું બધું લેવાનું હતું. એટલે આપણે ઘી દેવાનું હતું, આ નક્કી નહોતું. પછી વળી બપોર પછી એમ થયું હાલને જઈએ ને અમારો પ્લાન કાલ જવાનો હતો. પછી વળી આજે સવારમાં મેં ટપુ કાકાને પૂછ્યું, મને કે જોવાય કે બપોર પછી જાઉં, નકર અમારે કાલ સવારમાં જાઉં. તો પછી બપોરે ભાઈ ગયો, ફોન આવ્યો હતી. મેં કીધું હાલો આજ ફટાફટ જતા આવીએ, કારણ કે હમણાં લગ્ન આવી જાય થોડાક દીમાં, અને કાલથી વળી થોડું થોડું કામ છે એ બધું કરી નાખ્યું. કાલ થોડોક ભૂકો હારીને નાખી દઉં, એટલે એ બધું કરી લે, એટલે લગ્નમાં તાણ ના પડે, હારવા ના જવો પડે. અહીંયા નહીં હોય એટલે અહીંથી ને અહીંથી નખાઈ જાય, કંઈ ઉપાધિ નમરે. તબેલા અંદર હોય ને તો ફરવું પડે, આ શેઠ ભારી ભરવામાં ખેતરમાં જવું પડે. તો એવું બધું ફોરું ફોરું કામ છે એ બધું કરી નાખશું અને પછી ભાગશું લગ્નમાં. અને બીજું તો કંઈ નેદવાનું કે કંઈ હોય નહીં, હવે જીરું ભાંગી જાય એટલે નવરા હોય હાવ. જો કાલ આપણે બકાલામાં પાણી વાર્યું હતું એ બધું કર્યું તો હવે કિમાય પાણી વારવાનું છે નહીં. જીરામાં તો કેદીનું મુકાઈ ગયું અને જીરામાં નેદવામાં જીરું ભાંગે છે એટલે એ કરતા નથી. હાવ નવરા શેઠ ખાલી દવાઓ છાંટે રાખવાની અને બાકી શેઠ જીરું ઉપડે તો એ ભીડ પડશે થોડાક દી, પછી ત્યાં સુધી હાવ નવરા હે, ત્યાં સુધી લગ્નના લાડવા ખાવાની અને મોજ કરવાની. હાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે નિશિતને ઘેર આવ્યા, નિશિત રમે છે જો. એ બસ હવે પાછો.
વાવ, આને શું કહેવાય ફુદિયા રમીને અહીંયા આવીને કહેતા હે?
બે ટંગડી.
બે ટંગડી. તો નિહારે રમતો કે કેટલા દી? શનિ રવિ કે શનિવારે? તારો કીમાં પેલો નંબર આવે રમવામાં? આમ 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 ફરીને કે મને કીમાં પેલો નંબર આવે?
ખોખોમાં.
ખોખોમાં.
ખોખોમાં પેલો નંબર આવે.
હા, આવડે તને રમતા? તો વાંધો નહીં. ખોખો શું છે બાકી મોજ ને?
લો. ખો ભાગો. ઉભો રે.
એમ રમવાનું હોય.
ખો ભાગો.
આવું કે કાલે જો અમે બે નવરા થયા નથી ને ભેગા થયા નથી. તો મિત્રો, હું ને રાહુલ કાકા શું કરવા આવ્યા? રાહુલ કાકા, આપણે રોજડા તગડવા. જો આમ તમને આ ટીલું દેખાય? આમાં મને જ ક્યાંય રોજડા નથી દેખાતા. દેખાય તને કે ગોતો? ફોકસ કરે, ફોકસ કરે આખી ધાડી ઉપર. આપણે ભેહું સારતા ને ત્યાં આ બધામાં રોજ જ છે. જો કારિયા દાદા ઓલી છે ને લાઇટું બાંધી દીધી છે, એટલે આનાથી કંઈક કંઈક બીએ ને કંઈક કંઈક આમાંથી ભીડ પડે ને તો પછી આ બધું લેતા જાય ભેગું. અને આનાથી બીએ ખરા. હા, લાઇટ વહી ગઈ.